મારી વિહેતમાં ફૂલવાડીમાં ફૂલ વેણવા જોતો રે.
ખરેખર કંટાળી ગયો છું. 5 વાગી ગયા, ઘેર જવા દે. હાઢુને કહીને આવ્યો છું કે ચા બા મેલી રાખજો, લાકડો ફાડવા આવ્યો છે. ડફણા જેવો છે, એ કશું કોમ કરતો નહીં, મફતનું ખાવા હોય કને આવ્યો છે. જતો એ નહીં ના ઘેર, એનું બેટ જાય ના તો તગડી જ મેલો, ગમે તે થાય. કોમ કરો તો જ રાખવાનો મારા ઘેર, લકર નહીં રહેવાનું. સાયકલ એ પંચર પડી ગયું લાગે છે, જવા દે ઘેર શાંતિ શાંતિ.
ઓ મહેમાન, કોરો ઉપર તો નહીં કહો.
યાર હું શું તરું યાર, તો જિંદગીમાં પહેલી વાર જ પતર્યો તા.
યાર જબરી મુસીબત તમને આલ દીધી ચો રોમો તાન.
માં હાધુ ને રથવા ના ગયો તા રથરવા.
આ કોમ તમને આલીને ચો.
તાના આ તો હવા તો હવે મને પતરાઈને જતો હતો કે આ તું બધો લાતો ફાડી નાખજો તો તમને આવતા આવતા તો કે.
આ રોમલો એ ગોડો જ છે કે આ તોતરા હાઢુન ચોક કોરો આલીને જો ચોક પગ પર વગાડશે તો ઉપરથી ખાટલો જલાઈને બેહેન ઉપર.
મહેમાન મને બે દાડાથી દારૂ નહીં પાયો, દારૂ નહીં પાયો.
હા, દારૂ બહુ વાપરો તમને.
દબર દબર
હારું હારું, તે પૈસા પોહણ રાખતા હોય તો ખોનગી યાર.
એક રૂપિયા નહીં આલે, પાણી નહીં આલતો મારો વાતું તો.
બહુ લુખ્ખો માણસ છે રહ્યો,
એક નંબરનો દેલો મોન જ થઈ યાર. હું તો તોથી આવ્યો.
પણ તમને ખબર નહીં પડતી એ જ લુખ્ખો હોય કે તમે લુખા બનીને એકરી ના ઘેર લે આવવું પડે.
મહેમાન આ તો પડ્યું તમે તોરી તમે પડ્યું
મારા જોડે પડ્યું તો હ, પણ પૈસા તો હે.
એ તમે હાથું આલ દે પછી યાર.
હું ના માગું, તમારો ફોન હોય તો હું આલું.
હા તે તો હું હાથું વાત કરી.
હારો હારો, કોરો મિલ દે હેડો, માંગાતી હેડો.
લાયા હતો પૈસા
પૈસા આલવા પડે છે, નકર નહીં આલું પૈસા વગર.
એ તો બધું થઈ જા, ચિંતા ના તમારી.
અને શું થયું તે? ઓમ ફરજો, ઓમ ફરજો.
મહેમાન તો જ્યું.
આ આ આ ઉંદરો લઈને ફરો પાછા તમે.
આ તો પહેલી વાત તો લાતો જ ફાડું છું હું.
એ તો શીખીને આવ્યા હો તો ઘેરથી કોક થાય ખરા.
એ તો પેલું પડ્યું નહીં ને યાર અંદર, એટલે એવું થાય છે.
હા હા, અંદર આમ તલબ જાગી છે ને?
તલબ જાતી તો ફફાટ થતો તો ફફાટ તાના દબા ધત ફફાટ દસ દવા દવા એક હાથે વાઇબ્રેટ જ થઈ ગયો થા.
ના હોય, તમારે તો જોરદાર, તમારે તો નશો હાર્યો હો.
લાવતા યાર બીજી બધી વાત જવા દે તો તમે લાવજો ફટાફટ.
પણ રોમા કાકાને બોલાવો કે યાર,
અરે આ તો રથવા દેવો તમારે હાથું તો યાર.
ચોકર રાખવાના યાર.
એ ધોમમાં બોમમાં ધો છે બતાતો મોટા મારવા
કોઈ ખોનગી પટાઈ જ નહીં દીધી કા?
કથું નહીં પતાયું.
હા, બોલાવ.
તમે લાવજો યાર. આમાં તો કહેતા હતા કે હું લાયો તું.
એ તો પૈસા કાઢો પેલા, નોટો રોકડી કાઢવી પડે, એમને થોડું મળે.
તમે હાથું પાંચથી દિયાલે યાર, પૈસા પૈસા દે હેરો.
હું ના માગું રહું આટું ફોન તમારા.
અને રોમો જ્યો છે બાજુ, તમને ખબર નહીં?
ના યાર મને તો તથું ખબર નહીં.
તે એટલા મૂકીને આવી ગયો હો.
મને તો તારી એટલું જ કીધું તો હાથું તમે ને મને આતા તો બધા લાતો ફાડ નાખજો.
હારું બેહો આ બાજુ આવો.
કોઈ લાકડો બાકડો ફાળો નહીં, શાંતિથી બેસજો તમે. વાકણ આરોપ કરવા માટે આયા હોય ને આ લાકડો બાકડો ના ફરવાનો હોય યાર.
કંટાળો આવે થઈ યાર. હું તો આવ્યો તારનો તમ તાર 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 અને તેતરો મને તમારા હતા ને મોટી મોટી હારો તાર કે હું તો આ થરાવું ફલાન થરાવું.
બહુ લાલચી માણસ છે એ રહ્યો.
તતું નહીં થવડાતો યાર, હું પૂંછડું થવડાવવા રે.
થવરાવાનું નહીં કેતો, બહુ લાલચી માણસ છે, બહુ લાલચી. એ રહ્યો ફરતો પર તમે જોઈ છે કોમ કરાવે છે, જો એ રહ્યો.
જબરદસ્ત યાર, થાતી જો હું.
જબર થાકી ગયા.
જબર થાતી જો.
તે હુલે પરેમ પાથરે હોય નો રહ્યા ને જો કે ઘેર.
ના વાદરા વાંધો ગમે તો થાય.
તમે બૈરું મારવા લે કહું.
બયું તો થતું રહ્યું યાર.
ચોકન જતો રહ્યો?
પીઓમાં જતું રહ્યું સાવ.
હજી લાયા નહીં?
ના.
કોઈને લઈને આવી ગયો થયો?
આ ધુ આવતો જ નહીં ને લેવા.
હાડો.
આ ધુ એમાં તો હું કેમ બે આવ્યો તું.
હવે હાડું પણ બૈરું હોય ને એટલે તમારું દુઃખ એને દેખાતું નહીં.
તાધી જ મેલું.
હા.
મહાન તાધી મેલું.
હારીને તો જવા દો, પણ આ રોમલાનું કોક કરો.
રમા.
હા.
શું તમારું?
કોક કરો. એ તમારા હંગાત ખોનગી ખોનગી એ ફરતો ફરે ને હારું હારું ખાય ને પીવે ને આ તમારા ઘેર મૂકીને આ જોજો કોમ કરાવે હે.
તો તમે તો હું તો કહું.
મારે શું હતે હું લે કરું?
તમે તો થી થવા મહાધુન.
હું તો કોઈ શીખવાડું નહીં.
માં તો કહું પડે.
તમે કોક ગમે તે કોક કરો, કોક આઈડિયા લાવો હારો. અને હે ને આ રોમલાથી હે ને આ પીછો છોડાવી દો તમે. બહુ બહુ નાલાયક માણસ છે એ રહ્યો.
એવું થા?
હોવ, ભલભલાનો દોયરા કરી નાખે ને.
પણ નહીં, આમાં હાથું ખેતરામાં નહીં આવતો યાર.
ખેતરમાં નહીં આવતો ને?
ખેતરામાં આવતો જ નહીં.
એ રે એવું જ કરે, એ કોમ બમ નહીં, એ કોમ બમ નહીં કરતો.
ત્યાં તો ને હું આવ્યો તો ને એ થયા પૈસા હે આવતો તો દારૂ પીવાતો તો હાલ હાલ લાઈન થવડાતો તો હતો.
હમ.
પણ હવે તો તાલા જ થઈ ગયો ને.
અને અત્યારે પીવડાવો દારૂ? હા.
તમે એક રૂપિયો નહીં રાવ દેતો, એક રૂપિયો.
દારૂ બારૂ પીવડાવો?
કથું નહીં, પૂંછરું જ દેરું પીરો.
એક અડધી પોટલી નહીં પીવડાવતો?
યાર બીવું મત કર, પણ ધન નહીં આવતો ને.
ના હોય.
તાના.
તે કાલથી મારા કને આવી જાઓ કોમે તાન આખા દાડાના 10 રૂપિયા લે વાપરવા, પોટલીના પૈસા આલી દઈએ.
તો આમાં હું તો આમાં તો નહીં જતો યાર.
તા ને.
તાના તો આમ તો ના તારું યાર, મને તો આમ તંદારો આવે.
પણ પીવો જો, મારી વાત સાંભળો તો જો મફતની બે પોટલીઓ પાય, હવાર પાય, હોજે પાય, પછી આખા દાડાના 100 રૂપિયા વાપરવા લે.
હા તું કે.
સાચું કહું, પાંચ છ મસાલા આલે ખવડાવવા, બીડીઓ આલે, સિગરેટો આલે, બધું આલે.
અને ખાવા પીવાનું?
ખાવા પીવાનું તો તમારે ઓમલા ઘેર ખાવાનું, મારા ઘેર ખાવાનું ના મળે.
તો પછી મહાદુ થવા તે ઈ કામ બધું આથું આથી દારૂ મદુથી કરું ઈ કામ મહાદુ ખવડાવે.
ખવડાવે જ કે ચમ ના ખવડાવે?
ના યાર, માં એવું ના તારા યાર, મહાદુ દાદો ના દેવાય યાર.
આ દગો આલવાનું ચો કહું યાર, અત્યારે તો ભલ પોતાનો ભાઈ પણ ભાઈને દગો આલે, તમે તો હાઠું તો શું લાવ્યો યાર.
એ ભાઈ પણ ભાઈ દો યાર, અમે તો બે હા ને દીદરી ભાઈ બનતી હે યાર. આદુ
અરે ઓમ દીદરી દીદરી કરો અને આમ તો મેલી ફરતો પર દેખાત નહીં, અને જો ચોખા ને જ્યોતિ આવ્યો ચમ નહીં?
એ ખબર નહીં ને તો પણ દો થાના એ ખબર નહીં ના.
અરે હાઢુ, હા હા હા, જો કહો આની નવાઈની ભાઈબંધી બનાવી છે. દારૂ ઉગન આ લુખ્ખો હોય કે શું કવા આવી જાય છે, શીખવાડવા આયા છે. અરે લાકડું તે કઈ ફાડ્યું નહીં હોય તને કર્યું છે હું. ઓહો, રકાબીઓ એઠી પડી છે, ચા મેલેલો લાગે છે. વાંધો નહીં, કોમ થઈ ગયું છે આપણું. લાવો હાઢું ચા હેડો.
આટલો આટલો વેરો હો.
આ તો હું તો તીતરી મુત્રા હે યાર. આમાં હાધુની તીતરી દેવી હે ને વાહને હમની નાતો.
એટલા મફતિયો ચા પાડ્યો, મફતિયો વાહન પાડ્યો, અને તું મારા ઘેર શું કા ચાની રકાબીઓ ગુંઠરા ખેંચવા આવે લે?
તો તમ નાવા, તમ નાવા.
હું તો નતો આવતો, પણ આ તમારા મહેમાન એમ કહે કે આવો ઘેર બેહો, ચા બા પાવો.
મારા હાનો મહેમાન પૂછરાનો મહેમાન હાઠું થાય છે.
હમારો માં હાધુ જતો હતો, આ દહીં ના આવ્યો થતો તો દહીં ના આવ્યો હતો.
આ નકરો ગંધા હે તો જો, નકરો મેક મારા હે.
ગધાઈ મુતપી ના આવ્યો હતો.
અને જે કોમ બતાવ્યું તો કર્યું કે નહીં કર્યું?
બધું પતી ગયું, લાતો બાતો બધો પતી ગયો તો.
એ તો લાકડો કાપતા હતા, ચક્કર આવ્યા તો ભૂઈ પડ્યા, તમે અકલ બેહાડ્યા.
એ તો ખબર છે તું શું કરવા આવ્યો છે.
તા પીવો તા તું તા.
અરે બીજો કોઈ મેં લાંબો કોઈ રકાબી ચા નહીં પાવતો એટલે દોરીને કોઈ આવે છે.
જોજો મહેમાન આવું કહે જોજો.
તો તા આજે યાર આપા મહેમાન તો તા પીવડાવવું પડે યાર.
અને હોભળો કે કોમ કેટલું કર્યું ઘરમાં?
બધું થઈ ગયું તો આમ તો બધું થઈ ગયું.
હજી હરખો લાકડો ફાર્યો નહીં અને વાહન બાહન ગયો કે નહીં ગયો?
અરે કોમ તો જબ્બર કરતા હતા, લાકડો જબ્બર ફાડતા હતા યાર.
તો હું તો તમારી બાજુ છું, માં હાઈ નહીં તમે
હારીને તું નામ લેવાનું જ નહીં વચ્ચે.
વાત તો દહીં દહીં ના જાય તો વાહન તો વાંધે તજો હાધુ એ હાધુ તા મારો થા.
એટલે મોરસ ચમ નાખી નહીં હાધું?
થોદ જ નથી ને હાધુ, થોદ જ નથી ને તમે.
ખોટ નથી એટલે લગાડે શરમ આવે કે નહીં આવતી? મોરસ વગરનો ચા મૂકતા.
પણ
તે પૈસા હાલતા હોય તો થોડા ઘણા બિચારા લાઈન ના મેલા.
તમારા જોડે અત્યારે પૈસા થઈ ગયા, દારૂ પી ગયો.
એ તો પીજો તાના 20 તો આપે આપે તા.
ઓ તારી,
તો 20 રૂપિયાનું આવે, એક જ ટબુરી આવે ને યાર.
તાના 20 આપણને ઠેરી આવે યાર 20 રૂપિયા તો.
હા, આવડી છે એની આવે એમ તો થાય તાન.
એ તો તે જેવું હોય પીવું પી જવાનું.
અરે આખા બંબુ બંબુ તોડીને આવો હતો અને તમારા માટે
અરે નહીં લે, ખાલી
લાવ તા હાધુ થેલી બેલી.
થેલીઓ પાવો.
આની છે
એ તો દહીં ના આવે થાય એટલે તો હાધુ આમ તો જોતો જ નહીં ને.
કશું નહીં લાવો, કશું ના લાવો તમારા માટે. એકલવડિયા થઈ ગયા લાગે.
આ થોડ વાળાની તા પીવાની
કદી જિંદગી પહેલી વાર ચા મેલ્યો મેં કોઈ શાર આવ્યો છે?
તે નહીં તમે હારી તો કે
હું તમને કહી દઉં, કાલે તમે મારા ઘેર ના હો છે, ઉપરી જવાનું સવારે તમારે ઘેર.
તો તન હું દેવા માં તો આજ રહેવાનું તો તાના.
ચમ કોઈ જ રહેવાનું? હ, મને એવું લાગે
અરે મહેમાન, આટલું બધું હોભરી તમે પઈ રહો, તમને શરમ આવતી નહીં? ના જો કે બોલ્યા વગર.
અને ના માં હાધુ મને માં હાધુ ને
અલ્યા એના જેવો મને કઈ નાખ્યો, લે દારૂ કઈ નાખ્યો મને.
માં હાધુ દોન ભીથાઈ ના થઈ જાય ને તો માં ધથો દવા નહીં.
હા, ના હોય.
તાના તાના
પ્રણ લઈને આયા તમે એવું?
ભિખારી તો આયા ને દાડાથી ભિખારી થઈ ગયો છું હું.
દેવો દેવો મું થઈ જતો ને એવું આને તઈ નાખવાનો તો
હા, ના હોય.
હવે ખરું ને, હવે ખાલી વાટકો લઈને મંદિરમાં બેસવાની જ ખાલી જરૂર છે. ભિખારી વગર કીધે થઈ ગયો હું.
થઈ જાય હાધુ.
હું દાડાનો 100 100 રૂપિયા દારૂ પીતો, હવે 10 રૂપિયા 20 રૂપિયા પોટલી પીને આવું ઘેર.
આ તો તને થોમાન તમાર તા
અને તું તમે તમારા પૈસા ખીચામાં હંગરી રાખો, ચામાં મોરસ નાખી. અલ્યા ચા ભૂકા બગાડો એટલે પીજો કરે પૈસા.
એ તો દૂધના ઠેલીના પૈસા મી આલે. હા, લાવો હેડો ફટફટ 20 રૂપિયા આપો હેડો.
હાધુ આપા તો તાય દોરાય બધું દોરાય.
તે તેને એને કાઢી પીધી.
આપા ધનુ તોડવું
અને બિચારા એને ચન્ના આયા તના પૈસા માગે કે મને પૈસા આલો 50-100 રૂપિયા, મારે પુટલી પીવે, પૈસા પૈસા આલો યાર થોડા ઘણા.
કશું ના મળે, તઈ કોમ કરવા કરો હેડો.
તોમ બોમ નહીં થાય તો તું તો દો.
આ મહેમાન નો આટલા કોમ કરાવ ના લો પર.
તમે દહીં ના આયા એટલે મારા દહા ના દોવા.
દહવાની વાત જ ના કરતો. આજે મને ખરું ને વધારે થઈ ગયું છે, એક જ પીધી પણ માલ કોરો ને કોરો દહીં ના આવ્યો તો
તે મા તઈન કન દહીં ના આયા, મા દહીં મા તઈન દહીં ના આયા.
હમણાં હાથ ઉપર જાય ને મારો તો વારે નહીં આવે. હું ભૂલી દે
તે આપણે હાથોના થૂતા થઈએ ખબર થા ને.
હું મેલે ને
મહેમાન બોલ્યા કરે કે વળગાડ દો કે આગળ હું બેઠો યાર.
તે તો હાલતો તમે,
એટલે હું શીખવાડવા બેહેલો તું હોય કન
અરે હું તો કોઈ નહીં કહેતો, હું તો હારા માટે કહું તમારા.
તે તો હાલતો.
હું મેલે ને તો આખી જિંદગી આ બધું ખોહો ને એને જગ્યાએ ગોઠિયા ખાતા થઈ જશો.
તમારા દોમના તેવો થાત આલે મને ખબર હે.
એ તો ખબર છે.
આવું તે હતા ખબર, એક જ વધાર દો કે એક જ વધાર દો.
એને કોઈ કોમ ધંધો નહીં, મતો અહીં બેહી રહ.
મહેમાન હારા યાર, તમે ખાલી ખોટી ના પર પેલું કરો, આટલું બધું કોમ કરે, લાકડું બાકડું ચલો બધું ફારી યાર.
મહેમાન તો આ મહેમાન ખરો ને પેટમાં પહેરીને પગ લોબા કરે એવો મહેમાન છે.
હા
તે તાના
પણ મારી વાત સાંભળો, એ ગમે જેવો પણ તમારો આશરો આલ્યો યાર. તમે બહેરું મૂકીને આવી ગયું પણ તમને એને રાખ્યા કહેવાય તમારે.
આથરો આમાં તા ધેલો પીજો નહીં યાર.
તે હું તો બીજી રકમી કાઢીને પીવો યાર.
એથો એથો
અરે અરે હાથો પીવાય, હાટો હાટો તો હેઠોય પીવાય યાર.
ના યાર યાર દેવો તો દો યાર.
હા, આ જબર ચોખરવાળા ને પાછા વાત કરો હતી.
ઓહો
આ દો એવું ના તાલે યાર. રતા બી તો તાવ નત માં હાઈન કે તો તાવા.
હારી કશું નહીં કરે. અરે હારી તો નામ લેવાનું એ તમારું બૈરું જતું રહે કે મારું એ કાઢવાનું છે. બોલે આગળ કોમ કરો અને પેલું રોટલા રે ને એ આગળ લોટ ચોરી રોટલા કરો કરો, બાજરી રોટલા બનાવો તમે.
એ તો હું લેવા હું તો થાવા પીવાન રવા આવ્યો તું.
હું લેવા તે
પણ બાજરી રોટલા ના આવે યાર, ગવન કરવા દો કે જે આવડતું એ કરવા દો.
અરે જેવા આવડે ભાઈ, કોમ તો થોડું કરાવવું જ પડશે, એટલે કે મને કંજૂસ કઈ નાખશે આ
જે આવો તો તે ચાલો રૂપિયા.
બેહી રહ્યો છો.
પણ એક કામ કરો કે તમે બે જણ કઈ નું વધુ હોટલમાં પહોંચશો ખાવા માટે.
હા આદુ મંચુરિયન થઈએ મંચુરિયન
હારો ભજીયો હારું ભજીયો ભજીયો ખવડાવો યાર, લે જાય ખમણ બમણ ખવડાવો, કાજુ કતરી ખવડાવો.
યાર. તનો મંચુરિયન તને કહું પણ મંચુરિયન ખવાતો નહીં ના રે.
મંચુરિયન ખાવું હોય?
તાના મંચુરિયન ખાવા દે ના તું.
અમે જિંદગીમાં કોઈ દાડો મંચુરિયન ખાધું નહીં, તમે મંચુરિયન ખાવું હોય?
હા દુંદી બુંદી કુબી બુબી નાખીને ખાઈએ.
આ અરે કાબે તો આવ લ્યો.
તમે તો તમારા થાય થો હાધુ.
સાહેબ તો ખરો જ કરતા ને, તમે મારા ઘેર પડી રહ્યા છો, નહીં તમારા ઘેર હું પડી રહ્યો.
પણ કરવું પડે મહેમાન, થોડું ઈવન મોનવું પડે યાર.
વાત કરો.
એ તમારે મોટા હાટું હોય
પણ આ તો ધોધ ધોધ તો ધોધે ધો નાવાની.
તો ધોઈ જ પડે ને, મોટા કહેવાય, ગમે ત્યારે તો મોટા કહેવાય રે.
અરે તે યાની હાયન હું માનતો નહીં ને એટલે તો નાઈ દી તા.
કાલ પછી કોઈ ગયરા ત્યાં ગઈ પણ બધું સેવા કરવા આવવું પડે, છોકરું તો હોય ને કઈ.
અરે તો જો પારકા ગામમાં આવીને દાદાગીરી કેટલી કરે છે પાછા.
આ તો તારે આપણા ગમે રાત કરવાનું, પારકા ગમે રાત કરવાનું.
હિંમત તારું વખત આવીને પડી રહ્યા હો.
તાના
વાત કરો છો તે
આ આવું ના આવું કરે એટલે તો ગમત કાઢીને મેલ્યા.
તના બાપનું થોડું થઈ જતી હે.
પાછું દોઢું જ બોલવાનું, સીધું તો બોલવાનું જ નહીં.
દમય ને તા મહેમાનો દમય ને તા દે.
આ તો લાગે કે કાઢી મેલ્યા હોય આ તો ગમત વળી.
આપણ તો દમય તો કોઈ તાધવાન તાતા જ નહીં ના.
એક તો પાછો બોસ હલે અરે એના ગામનો તને
તાના
ના હોય બોસ,
ખબર નહીં. આ દારાના 10 જણ પમાવે છે, હાથોનો છૂટો છે પાછો.
તાના
એટલે બસ થી લાગતા જ નહીં બોસ હોય એવા.
તા મને ભમાઈ ના થો ના પુદો હાથુન પુદો.
ભમાઈ નાખશે આમ સાઈડમાં જતો રહું કે તું.
ના હોય
અરે માણસ ખતરનાક છે લ્યા તો.
તાના આ તો દેખાવ એવો.
મન તો તને એમ લાગે કે કઠું કોમ કોમ જતા રહેવા લાગે.
પેલી માં હારી ખરી ને, પેલી માં હારી ખરી ને, દારા 15 વખત ઓના હાથમાં માર ખાતી હતી, એમાં તો જતી રહી.
તાના માન માન થોકન હાતો તો.
તાન
જબર મારતા હતા.
તાના આ તો દેખાવ મુધાઈ એવો.
તેમાં બૈરું ના આવી ગયું
તાના ફોડ નાખો ખભા પર બેન રહો તાઈ ના તું ના બા બંનો.
આપણે રહો નહીં કાઢવો, આપણે ખરો ને શાકનો રસો બનાવો એક દાળ બાટી ને એવું કોક બનાવવાનો કોક પ્રોગ્રામ કરો.
બિરયાની બનાવો, બિરયાની.
હા તો ખાતું પોદરામ બનાવી આજ તો પોદરામ.
અને પ્રોગ્રામ પ્રોગ્રામ આનો પૈસા વગર પૂછવાનો પ્રોગ્રામ કરો.
પોદરામ નહીં તો તાના તમે હાધો ના 200 રૂપિયાનો દાવ લ્યો અને આપા ઘેર મથન થાત બનાવું. તમે તો થાધ્યું નહીં હોય એમાં હા એ તમારે જ્ઞાન હોય.
વાત તો એવી કરે કે જોની ઘરમાં તીજો પૈસા બંડલે બંડલ ના પડી રહ્યા હોય જોની.
પોતાનો પૈસો તો કાઢવો નહીં મારા પૈસાથી
માં હાધુ પામ બહુ પથા યાર ડબ્બા આ તો તળપતિ હ
છેલ્લા પૈસા છે આમ 4-5 લાખ રૂપિયા છે.
કરોડ.
નતા આધુ કઈ તમે તળપતિ નહીં.
બસ હવે બહુ પોણી ચાલવાની કઈ જરૂર નહીં.
આમ તો આખો દાડો એમ કે, આમ તો આખો દાડો એમ કે મારો રૂપિયો નહીં અને આ
અલ્યા આ આધુ બે તોય બોલે યાર.
હા
આમ તો તમારા થમ ના કરજો અને આમ તો કેવું કે તમે કે મારા થમ નહીં કરતા.
હા એટલે કોક માગે ને પૈસા લઈ લે એટલા માટે.
આધુ તમે રૂપિયા તો હે ને આવા બધા બીવાતા મારાથી બીવાય
કોણ બીવાય? હા એક જ પાટો ચલા જઈને પડશો તો હમણાં છે
તમે લ્યા
અરે મારી વાતો ભર, તું મગજમારી કર્યા વગર મારી વાતો ભર.
તમારા ગોમાં પૈસા છે.
તારા કોઈ કોમ ધંધો નહીં તાર ઘેર.
ઠીક તમાર હાધુ આ તને મને હું તે કે ના તે તમારે આવું તમે ના તરાવા તમારે તમારી વિશે તું તું બોલતો તો
કોમ કોમ
બસ બસ, શરીર થવાની કોઈ જરૂર નહીં. ચાની મને પૂછ્યા વગર ચા મેલી અને પૈ દીધો પેલો પેલો.
અને વાપરો ખરો રમભાઈ, થેલ નહીં એવું કે ખબર હે કે મને એક પોટલી પાવો કે રાતે કે રોમલા કે ટૂંપવાલને પતાવી દેવું કે મારે
પણ તાર હાધુ મને તે તમે થઈ પાવ થઈ હાધુ આવ્યો થી તો મને આવ્યો.
ના.
હમણાં એક મેલે કર દો, બધા બથરી દો તી તો પડી જ રહે, પોચ જ રહે, આ બે જ રહે.
ના હાધુ તમને થાળ નથી હું તો બોલો આવું તો બોલો આટા દાવ ત્યાં હું તો બોલો
હું કે પણ હું કે ખબર હે કે મારો હાટું મારો બૈરું લઈ આવતો નહીં તો કે એને પતાવી દઈ ને એનું બૈરું લઈ લેવું મારે કે.
આ ના હા આ ના આ દરબારો બધું યાર થોતું થોતું બોલા હા તે
એવું કીધું
એ તો ખોટું ખોટું નહીં બોલતો.
તમારા હતા બોન
આ મને એવું જ કહેતો હતો કે મને એક પોટલી પાવો ને તો પોટલી નશામાં બધું કઈ નાખું કે હું.
હું તે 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 રોમો તમને તથું ખાવાતો નહીં કે હાદરમાં ગયા તો તમારે દાવ ધ પીવા કે દાવ ધ એમ કહેતો તો આવ્યો
એટલે દારૂ જ પૂછ્યા છો તમે.
આવ્યો ત્યાં તો એટલે હું તો તા મેલીને પાયો.
મારી વાત ખબરો તમે ઓના હે ને કશું કોઈ પીવરાવશે પીવરાવશે નહીં ને કે ફોનમાં ફોનમાં દારૂ તમારે રાતે ચોય તપકાઈ નાખીએ. ઓનો ભરોસો ના રાખશો.
વાત તો સાચી કરી, અમામાં વિશ્વાસ ના રાખાય હોવાનો.
આનો ના પર પોલીસ કેસ નહીં લાગે.
એટલે હાધુ તમે પતાવા ના તો તેનો તેનો આવ્યો હું પતા દીધા તો દબાઈ પતાયા.
પણ મારું એક કામ કરો, તમે આજથી ને બહાર ઊંઘો, હું એટલો ઘરમાં ઊંઘું.
હું ત્યાં ઠંડીનું થઈ દવા
પૂછામ ઠંડી પડે છે કે તો પંખો બહાર મેલી આલું.
તાના
તે બાર વાર રાખવા તો ઉપર એક એક જણ ના.
હવે તો ના ઉનાળો આવ્યો મત થતા થઈ જાય તાના આ તમે થાણા દો
મચ્છરે કરવા માંડ્યા પાછા. એ તો
કાલ પછી એમ કે છે કે એસી જોશે મારે.
હારું બધું જવા દો, કાશ્મીરનો ભાવ પૂછવા હેડો હવે.
માં દો દ હાવ બનાવી તો દો યાર
તે ઘર પર જઈને ઊંઘતા હોય તો
મો તો બંદો બનાવવાનો બંદો ને ભાઈ બંદો તના નહીં હોય આપણે તના.
બંધો. તના તો વાયા જ છે તો.
તના તના મિયા તના મી પૈસા તો બહુ કમાવાના હારે.
તમારા કરી વાયા છે.
આ ધમ નાલ દો. હા, તું છોકરો પર નાનો.
એટલે કે ભૂથું નમી તું તનામાં?
હા.
ભૂથું નમાય તું આયા તા બાપા.
અલ્યા હા, ધૂની મદદ ના તો યાર, ઓ થીના તો આલજો, ઓ થીના.
રોમભાઈ, મારી વાત સાંભળો. તમે ઓને કાઢો હોય કે તે નકર તમારા ધોતિયો લેવાના પૈસા નહીં રહેવા દે. આ બધું શાપ લૂંટી લેવું માણસ છે.
વાત સાચી કરી હે.
વાતો મેઠી મેઠી કરે ને હારી ગયા તમારી કે બધું આવું બધું કરવું એટલે કે મને કે મની હાલતા રહે ને કે થોડી થોડી.
હાડુ, મારું કેવું તો એક જ છે કે તમે મારા ઘેર હોય રવાયા છો ને, એટલે કોમ તો કરવું જ પડશે.
હા.
કોમ કરવું પડે યાર, કોમ કર્યા વગર તો કોઈ તમારો રૂપિયો હાલે નહીં વાપરવા.
એમના મફતનું કોઈ નહીં ખવડાવો. વાત
કથો વાંધો નહીં યાર, બધું તન તન તો તંતાઈ જો, તમારથી તંતાઈ જો, બધાથી તંતાઈ જો. ના તો હું તમારે ધ્યાન ના દઉં.
પણ મારી વાત સાંભળો કે તમે
એટલી તો વાટ જ જોઈ રહ્યો હું. જતા રહો.
ના દઉં, ના ના દઉં, ના દઉં. હા, તેવા રાજી થઈ ગયા દો હતા જ્યાં દવાનું.
હવાર હોજ એક એક લેતા હોય તો કોમ ના કરે યાર.
ભર્યા તળાવમાંથી કોરો નીકળે એવો સારે. મિત્રો, અમારો વીડિયો તમને પસંદ આવ્યો હોય તો આગળ શેર કરજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો અને અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. શું કેવું હાડું?
હા હા, સાચી વાત થ કદો હોય યાર.
અને લાઈક શેર કરવાનું ભૂલતા નહીં.
બહુ મહેનત કરી હતી યાર, આ તોતરા બોલી બોલીને.
સપોર્ટ કરજો. જય માતાજી.
જય મા વિહત.